હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેવાના છે. માસૂમોની જે આ હત્યા થઈ છે, કારણ કે આ બે જવાબદારીથી થયેલું આ જે ઘટના છે તેને હત્યા જ કહી શકાય. આ ભૂલકાઓનો ભોગ જેણે લીધો છે તેને કડક સજા થાય તેવી સૌ કોઈ માંગ કરી રહ્યા છે. અને હાલ જે મહત્વના સમાચાર આવી રહ્યા છે, હરણી તળાવ ખાતે સીએમ પહોંચ્યા છે. ઋત્વિજ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાયા છે. ઋત્વિજ, સીએમ હાલ પહોંચ્યા છે, વધુ અપડેટ શું?
જી, હાલમાં જે રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ તે અહીં ઘટના સ્થળ પર પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાની હાલમાં સમીક્ષા કરી રહ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને વહીવટીતંત્રના જે પણ અધિકારીઓ છે તે પણ અહીં હાલમાં હાજર છે અને તેમના દ્વારા આ સમગ્ર મામલે હાલમાં માહિતી છે તે રાજ્યના મુખ્યમંત્રીને આપવામાં આવી રહી છે અને રાજ્યના મુખ્યમંત્રી સમગ્ર ઘટના છે તેની હકીકત મેળવી રહ્યા છે. જે પ્રકારે એક ગંભીર ઘટના સામે આવી હતી અને ત્યારબાદ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્યના મુખ્યમંત્રી છે તે હાલ અહીં પહોંચ્યા છે અને તેમના દ્વારા સમગ્ર મામલે જે વિગતો છે તે એકત્ર કરવામાં આવી રહી છે કે કયા કારણોસર આ ઘટના બની છે અને અંતે કયા કારણોસર આ જે નિર્દોષ ભૂલકાઓ છે તેમને પોતાનો જીવ ગુમાવ્યો છે. એટલે જે પ્રકારે ગંભીર ઘટના સામે આવી હતી તેને ધ્યાનમાં રાખીને હાલમાં રાજ્યના મુખ્યમંત્રી છે તે અહીં પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાની સમીક્ષા પણ કરી રહ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ છે તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. કેટલા વાગ્યાની ઘટના હતી, કયા સંજોગોની અંદર બની હતી, કેટલા બાળકો ડૂબ્યા હતા, ફાયર બ્રિગેડની ટીમ છે તે કેટલા સમયમાં પહોંચી હતી, એનડીઆરએફની ટીમ કેટલા સમયમાં પહોંચી હતી, કયા પ્રકારે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જે પણ બાળકો છે તે બાળકોને કેટલા સમયની અંદર સારવાર મળી રહી હતી કે બાળકોને બચાવવા માટેના કયા પ્રકારના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, તમામ જે વિગતો છે તે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા હાલમાં મેળવવામાં આવી રહી છે અને જે સમગ્ર ઘટના છે તે ઘટના પર હાલમાં ચિતાર મેળવી રહ્યા છે. ઘટના સ્થળ પરથી તેઓ હાલ લાઈવ જોવા મળી રહ્યા છે અને તેઓ પણ હાલ અહીં તમામ વિગતો છે તે એકત્ર કરી રહ્યા છે અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી છે તેની પણ જરૂરી સૂચનો રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા હાલ અહીં સમગ્ર ઘટનાની માહિતી એકત્ર કરવામાં આવી રહી છે. જે પ્રકારે ઘટના સામે આવી હતી અને ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને રાજ્યના મુખ્યમંત્રી છે તે અહીં પહોંચ્યા હોય છે પહોંચ્યા છે. જ્યારે પણ આ પ્રકારની ગંભીર ઘટનાઓ બનતી હોય છે ત્યારે તે ઘટના સ્થળની મુલાકાત અચૂકપણે લેતા હોય છે. તે પછી મોરબી ઝુલતા બ્રિજ હોનારત હોય કે પછી જે હરણી તળાવની અંદર જે બાળકોના મૃત્યુ થવાની જે ઘટના હોય, એટલે જ્યારે પણ આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી છે તે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી જતા હોય છે અને તેમના દ્વારા જે ઘટના છે તે ઘટનાનો ચિતાર મેળવવામાં આવતો હોય છે અને ત્યારબાદ જરૂરી સૂચનો છે તે પણ કરવામાં આવતા હોય છે. અને એ જ પ્રકારે અહીં રાજ્યના મુખ્યમંત્રી છે તે પહોંચ્યા છે અને તેમના દ્વારા આ સમગ્ર ઘટનાની સમીક્ષા કરીને જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય છે તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ સૂચના આપી છે. બીજી તરફ તેમના દ્વારા જ્યારે પણ આ ઘટનાની તેઓને જાણ થઈ હતી ત્યારે તાત્કાલિક તેમણે ટ્વીટ કરીને એક સંવેદના વ્યક્ત કરી હતી અને જે પણ બાળકોના મૃત્યુ થયા છે તે બાળકોના પરિવારજનો ને દિલાસો આપ્યો હતો. તેમના પરિવારજનોની સાથે સરકાર અને વહીવટીતંત્ર ઊભું છે તે પ્રકારની જે વાત છે તેમણે તેના ટ્વિટર મારફતે કરી હતી. અને જ્યારે પણ આ ઘટનાની જાણ થઈ હતી તરત જ તેઓ અહીં આવવા માટે નીકળી ગયા હતા અને થોડી જ વાર પહેલાં જ્યારે અહીંયા મુખ્યમંત્રી પહોંચ્યા છે ને તેમના દ્વારા સમગ્ર વિગત એકત્ર કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો હાલ જે અહીં મુખ્યમંત્રી અને તેમનો કાફલો છે તે જોવા મળી રહ્યો છે અને ઘટના સ્થળ પરથી તેઓ હાલમાં આ સમગ્ર મામલે માહિતી એકત્ર કરી રહ્યા છે.
બિલકુલ ઋત્વિજ, સાથે હર્ષ સંઘવી પણ તેઓની સાથે આવેલા છે, અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત છે. રેસ્ક્યુની ટીમ દ્વારા હજી પણ જે શોધખોળ છે તળાવમાં તે કરવામાં આવી રહી છે. તેઓ તરફથી જે ટીમ છે તે તરફથી કોઈ માહિતી અપડેટ સામે આપવામાં આવી?
જી, હાલમાં આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે કે કેટલા બાળકો અહીંયા હતા અને કઈ રીતે આ ઘટના બની હતી. એટલે જે રેસ્ક્યુ છે તે હાલમાં પણ ચાલુ છે અને જે પણ બાળકો મિસિંગ હશે તે બાળકોની વિગત એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ જે રેસ્ક્યુ કામગીરી છે તે આગળ કરવી કે કેમ તે અંગે નિર્ણય કરવામાં આવશે. પરંતુ કોઈ મિસિંગ છે કે કેમ તેની હાલમાં તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ ઋત્વિજ, હાલ જે આંકડો છે મિસિંગ બાળકોનો, જે બાળકોને હજી પણ શોધખોળ ચાલી રહી છે રેસ્ક્યુ ટીમ દ્વારા, જે સ્થાનિક તરવૈયાઓ દ્વારા જે ખાસ કરીને શોધખોળ કરવામાં આવી રહી છે, કેટલો આંકડો અત્યારે હાલ સામે આવી રહ્યો છે અને સાથે અત્યારે અંધારાનો સમય થઈ ગયો છે, પરેશાનીઓ પણ ઘણી બધી સામે આવી રહી હશે, કયા પ્રકારની કામગીરી, કયા પ્રકારની રેસ્ક્યુની કામગીરી હાલ ત્યાં જોવા મળી રહી છે?
જે રેસ્ક્યુ કામગીરી છે તે ચાલુ છે. એનડીઆરએફના જવાનો છે તેમની સાથે ડીઝલનું સાધન સામગ્રી છે, જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
વડોદરાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સીએમ હાલ પહોંચી ચૂક્યા છે હરણી તળાવ ખાતે, જેના સીધા દ્રશ્યો પણ આપણે બતાવ્યા. હાલ જે રેસ્ક્યુની જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ પણ તેઓ કરી રહ્યા છે, સાથે અધિકારીઓ સાથે પણ આ મુદ્દે ચર્ચા કરશે. જે કોઈ પણ આમાં જવાબ જવાબદાર અધિકારી છે તેમની સાથે અત્યારે વાતચીત કરીને જે કોઈ પણ આરોપી છે, જે લોકોને પણ વાંકે આજે આ ભૂલકાઓનો જીવ ગયો છે, તમામ લોકોને આકરી સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં, આવનારા કલાકોમાં સમગ્ર મુદ્દે તપાસ પણ કરશે. પરંતુ હાલ પ્રાથમિકતા જે છે તે જે બાળકો, જે મિસિંગ બાળકો હજી પણ જે છે કે જો હજી લાપતા છે, તેઓની ભાળ નથી મળી, તે લોકોને શોધવાની કામગીરી સૌથી મોટી અત્યારે પ્રાથમિકતા આવી રહી છે. અંધારું થઈ ગયું છે એટલે બાળકોને ગોતવા પણ ખૂબ જ અઘરા બની રહ્યા છે અહીંયા. પરંતુ અત્યારે હાલ પણ હજી રેસ્ક્યુની ટીમ જે છે તે આપ જોઈ શકો છો, સીધા તળાવથી પણ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ત્રણ જેટલી જે અલગ અલગ બોટ છે તેમાં ટીમ તૈનાત છે અને તે લોકો દ્વારા અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એક બાજુ મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ અત્યારે હરણી તળાવ ખાતે જોવા મળી રહ્યા છે. તમામ લોકોમાં અત્યારે ગુસ્સો છે, તમામ લોકોના મનમાં સવાલ છે અને બીજી બાજુ એ માતા પિતા કે જેણે પોતાના વહાલ સોયાને ગુમાવ્યા છે, જેણે પોતાના માસૂમ ભૂલકાઓને ગુમાવ્યા છે, શું વિચારીને આ બાળકોને પિકનિક પર મોકલ્યા હતા? હાલ તેઓ પોતાની જાતને આ સવાલ કરી રહ્યા છે, કારણ કે આજે એક લાપરવાહીનો ભોગ આજે જ્યારે આટલી મોટી સંખ્યામાં આ માસૂમો બન્યા છે ત્યારે હાલ પરિવારમાં પણ શોકનો માહોલ છે.